નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. આજરોજ અમદાવાદના ગોતા વિસ્તારમાં હંમેશા સમાજ સેવા માટે તત્પર રહેતા શ્રી ડેનિશભાઈ ચંદ્રકાંતભાઈ પટેલ લાંઘણજવાળાના આડત્રીસમાં જન્મદિવસ નિમિત્તે ત્રિવેણી સંગમ કાર્યક્રમનું અહીંયા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સવારથી જ અહીંયા સામાજિક પ્રવૃત્તિઓનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સવારે વૃક્ષારોપણ તથા સુપર મેગા મેડિકલ કેમ્પ, ચિત્ર સ્પર્ધા, મહેંદી સ્પર્ધા સહિત અનેકવિધ સામાજિક કાર્યક્રમોનું આયોજન કરાયું હતું. આપણી સાથે હાલ વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રમુખ શ્રી આરપી પટેલ સાહેબ તથા શ્રી ડેનિશભાઈ પટેલ સાહેબ તથા શ્રી ભાવેશભાઈ પટેલ સાહેબ હાજર છે. તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે આપશે. Thank you.
આજે ભાઈ શ્રી ડેનિશની બર્થડે છે. એના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે એને એક સામાજિક સેવાકીય પ્રવૃત્તિઓને જોડીને જે પ્રમાણે જન્મદિવસની ઉજવણી કરી છે એ તમામ સર્કલમાં અને સમાજ માટે પણ એક પ્રેરણારૂપ છે. ખૂબ જ આનંદ અને ગૌરવ થાય કે જન્મદિવસ નિમિત્તે નાના ભૂલકાઓને, બાળકોને, બાળકીઓને બોલાવી અને એમની ચિત્ર સ્પર્ધાના માધ્યમ દ્વારા એમનામાં રહેલી જે શક્તિઓ છે એને ખીલવવા માટેનો જે પ્રયત્ન કર્યો છે એ ખરેખર ખૂબ જ સરાહનીય છે, પ્રશંસનીય છે. સાથે સાથે જે મહેંદી સ્પર્ધાનું આયોજન કરીને બાળકોમાં અને મોટી ઉંમરની બહેનોમાં પણ જે પ્રકારે એક નવી જ પોતાની આગવી શક્તિઓને એણે અહીંયા બધાના સાથે ઉજાગર જે કરી છે એ પણ ચોક્કસથી પ્રશંસાને પાત્ર છે. અને આખા સમગ્ર કાર્યક્રમની અંદર દરેકે ભાગ લીધો છે. સેવાકીય ભાવના સાથે ઘણા બધા બાળકોએ, યુવાનોએ, સમાજના આગેવાનોએ અને કેટલીક બહેનોએ કે જે સ્વયં સ્વૈચ્છિક રીતે સેવા આપે છે, આ તમામ બહેનો, ભાઈઓ, મિત્રો અને સંસ્થાના સેવાકીય કાર્યકરોએ આજના કાર્યક્રમની અંદર ખરેખર સુંદર કાર્ય કરી અને એક એવો આનંદ આવે અને સમાજને પ્રેરણા મળે એવા કાર્યક્રમનું આયોજન કર્યું છે. ત્યારે તમામ મિત્રોને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને અહીંયા ઉપસ્થિત તમામ બાળકોને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. કારણ એમને જે સબ્જેક્ટ આપવામાં આવે છે ચિત્રની અંદર એ સેવ the environment, nature અને your super hero, આ ત્રણ કોન્સેપ્ટ સાથે એ બધાએ જે ચિત્રો દોર્યા છે એ ખરેખર એમનામાં રહેલી એક આગવી શક્તિનું પ્રદર્શન છે. મને વિશ્વાસ છે કે આ સંસ્કારો એ ભારતીય સંસ્કૃતિ, સનાતન ધર્મ અને રાષ્ટ્ર માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે અને એ જ આપણું ભવિષ્ય છે. આપણા ભવિષ્યને તૈયાર કરવાની અંદર આ પ્રકારના જન્મદિવસ નિમિત્તેના કાર્યક્રમો યોજીને એક સમાજને અલગ પ્રકારનો મેસેજ આપવાનું જે આ શરૂઆત કરી છે એના માટે ભાઈ શ્રી ડેનિશ અને એની સાથેના તમામ મિત્રો, ભાઈ શ્રી ભાર્ગવભાઈ અને અન્ય મિત્રોને તમામને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. જય ઉમિયા, જય હિન્દ, જય ભારત.
આજ રોજ મારા ત્રીસ જૂન એટલે કે મારો આડત્રીસમો જન્મદિવસ છે અને આ જન્મદિવસને ઉજવણી રૂપે એટલે કે ત્રિવેણીય કાર્યક્રમ એટલે સેવાકીય કાર્યક્રમ ઉજવવા માટેની પ્રેરણા, હું આરએસએસનો સ્વયંસેવક છું, ગૌતમ પ્રભાત શાખાનો. આરએસએસમાં હંમેશા સમાજને કોઈને કોઈ રીતે મદદરૂપ થવાની ભાવના કેળવવા માટેનો જોડાયેલા હોય છે લોકો, એટલે સ્વયંસેવક તરીકે જોડાયેલો છું, એટલે આ કાર્યક્રમ માટે પ્રેરણા મળેલી છે.
સમગ્ર દિવસ દરમિયાન કેવું કેવું આયોજન, કેટલા લોકો જોડાયા?
સમગ્ર દિવસ દરમિયાન કહું તો સવારે આરએસએસનો છ સવારે સાડા છએ અમારી ગૌતમ પ્રભાત શાખામાં હિન્દુ સમ્રાટ દિવસની ઉજવણી રૂપે એમાં જોડાયો. એના પછી વૃક્ષારોપણનો કાર્યક્રમ હતો. વૃક્ષારોપણમાં અહીંયા સ્થાનિક કોર્પોરેટરો, અમારા સ્થાનિક આગેવાનો, ગૌતમ પ્રભાત ગૌતમ ક્રેડિટ સોસાયટીના ડિરેક્ટરશ્રીઓ, ચેરમેનશ્રીઓ અને અહીં અહીંયા ભગીની સંસ્થા તરીકે અમારી સરદાર સેના, એ સિવાય સિનિયર સિટીઝન બત્રીસ ગોતા, તેત્રીસ સિનિયર સિટીઝન, ચોત્રીસ સિનિયર સિટીઝનના દરેક ગોતા અને વંદે માતરમ વિસ્તારના દરેક સ્વયંસેવકો આ વૃક્ષારોપણમાં જોડાયા. એના પછી સુપર સ્પેશિયાલિટીનો કેમ્પ જે મારા વતનમાં સવારે રાખેલો હતો, એટલે અહીંયાથી હું જોડાઈને ત્યાં સુપર સ્પેશિયાલિટી કેમ્પ, ત્યાં વૃક્ષારોપણમાં મારા પિતાશ્રી ત્યાં છે લાંઘણજ મુકામે, તો ત્યાં એમને વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો. સુપર સ્પેશિયાલિટીના નિદાનમાં ત્યાં મને સંતોષ થયો કે પાંચસો જેટલા દર્દીઓ, જે ગ્રામ્ય વિસ્તારના દર્દીઓ, અલગ અલગ ફેકલ્ટી એટલે સુપર સ્પેશિયાલિટી ડૉક્ટરોની ટીમ એ નિદાન કર્યું અને એ લોકો ખૂબ જ સંતોષ થયો. અને મને એવું લાગે છે કે હજુ આગામી સમયમાં એ મારા વિસ્તારમાં એટલે લાંઘણજ ગામ મુકામે હું એ સુપર સ્પેશિયાલિટી કેમ્પ કરવા જઈશ. એના પછી કહું તો અહીંયા અમદાવાદ પાછો આવીને અહીંયા સુપર સ્પેશિયાલિટી કેમ્પ અને સવારની સવારે મહેંદી કોમ્પિટિશન પણ આ સ્થળે અમદાવાદમાં રખાઈ હતી. એમાં બી ચાલીસથી વધારે મહિલાઓએ મહેંદી કોમ્પિટિશનમાં ભાગ લીધો. અને સાંજે ચિત્ર સ્પર્ધા અને ચિત્ર સ્પર્ધાની સાથે સુપર સ્પેશિયાલિટી કેમ્પ જે શાઇનિંગ સ્પોર્ટ્સ સ્કૂલમાં યજમાન તરીકે અમારા ધીરજભાઈ પટેલે જે જગ્યા આપી એ એ જગ્યા ઉપર આ સંપૂર્ણ કાર્યક્રમ, સવારે મહેંદી કાર્યક્રમ, સાંજે સુપર સ્પેશિયાલિટી અમદાવાદ ખાતેનો કેમ્પ અને ચિત્ર સ્પર્ધા, એટલે બાળકો, મહિલાઓ અને દરેક વર્ગ, સિનિયર સિટીઝન, દરેક વર્ગને મેં આ મારા જન્મદિવસને વિશેષ રીતે ઉજવવાનું નક્કી કર્યું હતું. આડત્રીસમો જન્મદિવસ હતો. યુવાનીમાં આપણે કહીએ કે ચાલીસ ક્રોસ કર્યા પછી કદાચ તકલીફો વધતી જતી હોય, તો મને એવું લાગ્યું કે આડત્રીસમો જન્મદિવસ છે તો સારામાં સારો કાર્યક્રમ યોજું. અને એમાં મારી સરદાર સેનાની ટીમ જે આજે મારા વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના આરપી પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ અહીંયા એ ઉપસ્થિત રહ્યા, એ બધા ભગીરથ સર અમારા ઉપસ્થિત રહ્યા, અહીંયા ગૌતમ ક્રેડિટ સંસ્થાના મનસુખભાઈ ગણો કે અહીંયા સિનિયર સિટીઝનમાં પ્રફુલભાઈ ગણો, રસિક દાદા ગણો કે બધા જ ભગીની સંસ્થાઓએ ખૂબ સહકાર આપ્યો, એ બદલ હું દરેક સંસ્થાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ ભાવેશ પટેલ છે.
ભાવેશભાઈ, આજના દિવસે શું શું કાર્યક્રમો યોજાયા, શું શું આયોજનો કરવામાં આવ્યા?
આજનો દિવસ અમારા માટે વિશેષ છે, કારણ કે અમારા મિત્ર અને અમારા સામાજિક અગ્રણી એવા ડેનિશભાઈ ચંદ્રકાંતભાઈ પટેલ લાંઘણજવાળા, કે જેઓ એક ઉમદા યુવા સેવા કાર્ય કાર્યરત અને વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન સાથે જોડાયેલા અને આરએસએસના પણ એક સંનિષ્ઠ શિસ્તબદ્ધ એક સેવક છે વર્ષોથી. તો એમનો જન્મદિવસ હતો એટલે અમે એક અનોખી રીતે કે આપણે સમાજને શું આપી શકીએ, સમાજના સહયોગી થઈ શકીએ, રાષ્ટ્રના ઉપયોગી થઈ શકીએ અને નિરોગી થઈ શકે એ માટે અમે આજની કાર્યક્રમની રૂપરેખા બનાવી હતી કે સવારે વૃક્ષારોપણ થાય, યોગાનો કાર્યક્રમ થાય, પછી સાંજે બાળકો માટેની ચિત્ર સ્પર્ધા થાય, એટલે કે એમને નિખાલસતાથી સુષુપ્ત શક્તિ ખીલે અને મોબાઈલમાં જે મોબાઈલમાંથી ડિટેચ થાય બાળકો એ માટે. અને આજે તો ખાસ મેગા મેડિકલ કેમ્પનું આયોજન થયું કે જેમાં એરિયામાંથી બહુ ખૂબ જ બહોળા સંખ્યામાં યુવાનો, વડીલોએ, માતા બહેનોએ અને ચિત્ર સ્પર્ધામાં આવેલા બાળકના માતા પિતાએ પણ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. એ ઉપરાંત ઘણીવાર ઘણા કાર્યક્રમમાં બહેનો રહી જતી હતી અમારા એરિયામાં, એટલે અમે સવારે એક અનોખો કાર્યક્રમ કર્યો હતો, મહેંદી સ્પર્ધા, કે બધી બહેનો એકબીજાનો પરિચય થાય અને બધી બહેનોનું બી એક સારું સંગઠન બને એ માટે. અને સવારે બી સો કરતાં વધારે બહેનોએ મહેંદી સ્પર્ધામાં ભાગ લીધો હતો.
નમસ્કાર બેન, શું નામ છે આપનું?
રાવલ દિવ્યા.
દિવ્યાબેન, શું આયોજન ડેનિશભાઈના જન્મદિવસ નિમિત્તે કરવામાં?
આજે સવારથી જો તો શેડ્યુલ ટાઈટ જ છે અમારા બધાનું. આજે અમે લોકોએ સવારે આ હિન્દુ દિવસની ઉજવણી કરી. સવારે બહેનો માટે મહેંદી સ્પર્ધાની હતી હરીફાઈ, એમાં બહુ જ બધી બહેનોએ, બત્રીસ બહેનોએ પાર્ટ લીધો. સરસ સરસ બધાએ મહેંદી મૂકી અને ત્યારબાદ બપોર પછી અમે લોકોએ બચ્ચાઓ માટેનો એક ચિત્રકામનો સ્પર્ધાનું આયોજન કર્યું હતું. એમાં એકસો ને છ્યાસી બાળકોનું રજિસ્ટ્રેશન થયું અને બધા બાળકોએ એક તો પર્યાવરણને બચાવો, તમારો સુપર હીરો અને કુદરતી દ્રશ્ય, આ ત્રણ વિષય ઉપર એમણે એમનું જે પણ હતું આવડત એ પ્રમાણે ખૂબ સરસ રીતે ડ્રોઈંગ કર્યું અને સારી એવી
સારી એવી ઇમેજ સમાજ ઉપર.
હા સારી એવી એ લોકોને પોતાની જે કૃતિ હતી એને પ્રદર્શન કર્યું.